નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મિલકત સંબંધી ઘરફોડ ચોરીના બે ગુનાઓનો ભેદ ઉકેલતી વાઘોડિયા પોલીસ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના મિલકત સંબંધી ઘરફોડ ચોરીઓના અનડિટેક્ટ બે ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા ગ્રામ્ય વાઘોડિયા પોલીસ. આ કામગીરી દરમિયાન ચંદુભાઈ મંગળાભાઈ ખરાડિયા નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પકડવાના બાકી આરોપીઓ તરીકે કલસિંગભાઈ શનુભાઈ ડામોર, ભરતભાઈ નુરાભાઈ ડામોર અને કલ્પેશભાઈ બચુભાઈ પરમાર, આ તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.